બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભા છે, આપને ક્યાંયથી ઓફર થાય તો ચૂંટણી લડવાની ઈચ્છા ખરી લોકો માટે?
અરે ભગવાન બચાવે, ભગવાન બચાવે. ના ના ભાઈ સાહેબ, આ જે કાંઈ છે એ બહુ સારું છે કે હું કોઈ એક ખેમામાં સંકોચાઈ જવા માગતો નથી. આ છીએ તો આપણે ભાઈને સલાહ આપી શકીએ, આને આપી શકીએ, આપણે સુધરી શકીએ, તમને કહી શકીએ, ટૂંકમાં બધાને કહી શકીએ.
ભવિષ્યમાં સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં આવા કાર્યક્રમો થાય એવું કોઈ આયોજન ખરું?
થયો હું તો ઈચ્છું કે આવો સમગ્ર સૌરાષ્ટ્રમાં થાય, સમગ્ર ગુજરાતમાં થાય, તો ગામડે ગામડે, ખેતરે ખેતરે, શેઢે શેઢે જે અથવા તો ગામના ગોંદરે જે સમસ્યાઓથી પીડિત લોકો એકબીજાની હારે સંવાદ કરે છે અને વિષાદ યોગ જેવો પરિસ્થિતિ છે એમાંથી પલટાઈ જાય અને હર્ષોલ્લાસ સાથે એને એનો ઉકેલ મળી જાય, પોતે જ પોતાના ભાગ્ય નિર્માતા બને. પત્રકારિતા જે છે એ આપણી કેરિયર, ધંધો, વ્યવસાય, પ્રોફેશન એ તો ઠીક છે, એ નથી. બેઝિકલી આ આપણો ધર્મ છે કે દુનિયાભરની સમસ્યા છે માણાવદરમાં. આમ તમે જુઓ તો માણાવદરનું બીજું નામ જ સમસ્યા વગર જેવું છે. સમસ્યા વગરનું માણાવદરની કલ્પના જ ન થાય એ પ્રકારની સમસ્યાઓ તો છે જ. પણ તમે ઉકરડો છે, ઉકરડો છે, ઉકરડો છે, ઉકરડો છે એમ બોલ્યા કરો, એના કરતાં એક અગરબત્તી ખોસી દો તો સુગંધ તો આવી જાય. ઉકરડો ન હટાવી શકો તો કાંઈ નહીં, અગરબત્તી ખોસો એટલે સુગંધ તો આવે, દુર્ગંધ તો વહી જાય. એવી આ એક આપણી કોશિશ હતી.
જુનાગઢ જિલ્લાના માણાવદર ખાતે લોકોને પડતી સમસ્યાઓ, લોકોના પ્રશ્નો, ખેડૂતોની વાતો, એના વિશે એક લોક જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવાલદાર પ્રજાને જ જવાબદાર તંત્ર મળે તે ટેગ ટેગલાઇન સાથે શરૂ કરાયેલા આ કાર્યક્રમમાં પત્રકાર જગદીશ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. આપણે સીધા જ સાહેબ સાથે વાત કરીશું. સાહેબ, આજે માણાવદર ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, કેવું રહ્યું?
બિલકુલ મારી અપેક્ષાથી પણ વધારે આટલી મોટી સંખ્યામાં પહેલાં તો લોકો આવશે એ જ મારી કલ્પના નહોતી. મને એમ હતું કે આ પ્રકારના તથાકથિત સેમિનાર કે જે ડિબેટ થતી હોય એમાં ક્ષુલ્લક લોકો આવતા હોય છે, થોડા ઘણા લોકો આવતા હોય છે, પરંતુ જે તાદાદમાં લોકો હજારોની સંખ્યામાં આવ્યા, કમસે કમ હજાર પંદરસોની સંખ્યામાં જે લોકો આવ્યા, એનો અર્થ એમ છે કે લોકોને ભીતરમાં એક સમસ્યા છે એટલું નહીં, એના ઉકેલ તરફ હવે લોકો વળી રહ્યા છે. આ વલણ બહુ આવકારદાયક છે. અત્યાર સુધી મેં જોયું છે લોકો સમસ્યાને દાદલો પીટે એમ પીટા કરતા હતા. હવે લોકોને સમસ્યા નહીં વર્ણવાની, ઉકેલ તરફ શું કરવું જોઈએ. ઇન શોર્ટ, જેમ અત્યારે આપણે કહીએ છીએ કે ફાસ્ટ ફૂડનો યુગ છે, ફાસ્ટ ફૂડના યુગમાં ત્વરિતમાં ત્વરિત શું થઈ શકે એના માટે થઈને આ લોકો ભેગા થયા હતા. અને આપણું તો મીડિયા તરીકેનું સ્વાભાવિક એક કામ હોય, આપણો કોઈ પક્ષ હોય નહીં, આપણો એક જ પક્ષ છે જે જનતાનો પક્ષ છે, પ્રજાનો પક્ષ છે. એટલે આપણે એની પીડા જે છે એને તંત્ર સુધી પહોંચે અને બીજું ખાલી તંત્રની ઉપર પહોંચીને ખાલી ખો આપી દે એટલું જ નહીં, જનતા જે પીડિત છે એને પણ કીધું આપણે કે કર્મણીય તમે પોતે પણ કંઈક કર્મ કરો તો જ મેળ મેળ પડશે. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતિ મુખે મૃગાહા. સિંહના મોઢામાં આવીને હરણા પડતા નથી, એણે મહેનત કરવી પડે એમ છે. એટલે હે કિસાન ભાઈઓ, તમે પણ જો અમુક પ્રકારની તમારી કિસાનોની ખેતી કરવાની પેટર્ન બદલાવો, તમે રાજનીતિ તરફનો તમારો દ્રષ્ટિકોણ પલટાવો અને તમે તમારા જાતને પુરુષાર્થ તરફ વાળો તો આ સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે. આ પ્રકારની જનજાગૃતિનો કાર્યક્રમ થયો. હું તો ઈચ્છું કે આવો સમગ્ર સૌરાષ્ટ્રમાં થાય, સમગ્ર ગુજરાતમાં થાય, તો ગામડે ગામડે, ખેતરે ખેતરે, શેઢે શેઢે જે અથવા તો ગામના ગોંદરે જે સમસ્યાઓથી પીડિત લોકો એકબીજાની હારે સંવાદ કરે છે અને વિષાદ યોગ જેવો પરિસ્થિતિ છે એમાંથી પલટાઈ જાય અને હર્ષોલ્લાસ સાથે એને એનો ઉકેલ મળી જાય, પોતે જ પોતાના ભાગ્ય નિર્માતા બને.
સામાન્ય રીતે એવું હોય છે કે કોઈ ચેનલ કે અખબારનો પત્રકાર માત્ર પોતાનું કામ કરે અને પછી સંતોષ મેળવી લે. એક પત્રકાર તરીકે લોકોની સમસ્યા સાંભળવી, એનો ઉકેલ લાવવો અને જ્યાં લોકોને જરૂર પડે ત્યાં તેમને પણ માર્ગદર્શન કરવું, એક આવી આપની જે નીતિ રીતિ રહી છે, શું કહેવું છે આપનું?
બિલકુલ, આમ તો આપણો ધર્મ છે, આ પ્રોફેશન નથી. જર્નાલિઝમ એટલે કે પત્રકારિતા જે છે એ આપણી કેરિયર, ધંધો, વ્યવસાય, પ્રોફેશન એ તો ઠીક છે, એ નથી. બેઝિકલી આ આપણો ધર્મ છે. કારણ કે લોકો આપણને આપણામાં કાંઈ હોય કે ન હોય, કેટલો આદરભાવથી આપણને લોકો સત્કારે છે, માને છે, એનો અર્થ એમ છે કે એ લોકોએ આપણામાં કંઈક વિશેષ અપેક્ષા રાખી છે. તો માધ્યમનું ગુજરાતી શું છે? જનતાની પીડા એ સત્તાધીશો સુધી પહોંચાડવાનું માધ્યમ એટલે કે મીડિયા. એટલે આપણી ભૂમિકા જે છે એ આ પ્રકારની છે. અને જેટલા લોકોને સમસ્યાઓ જે કાંઈ આપણે હમણાં ઘણા સમયથી ટીવી ડિબેટ્સમાં પણ આવીએ અથવા તો આવી રીતે લોકો આપણને અઢારે વર્ણના લોકો ઓફિસમાં મળવા આવતા હોય છે, તો બધા પાસેથી જાણ્યા પછી જો આ લોકોની લાગણી હતી માણાવદર પંથકના કિસાન અગ્રણીઓની, જાગૃત નાગરિકોની, કે ભાઈ અમુક બાબતો જે વાત છે એ કડવી તમે કહી શકો, કારણ કે તમે તટસ્થ રીતે કહો છો. આમ પણ પારકી માં જ કાન વીંધે એવી જે કહેવત છે, એવી રીતે તમે આ કહી શકશો. અમે કહીએ તો ઝઘડો થાય કે સંઘર્ષ થાય, એટલે મેં બહુ સ્વીકાર્યું, કાંઈ વાંધો નહીં, આમાં કોઈ પક્ષાપક્ષી નથી, કેવળ ને કેવળ સત્યનો પક્ષ છે અને જનતાનું હિત છે.
અચ્છા, ભવિષ્યમાં સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં આવા કાર્યક્રમો થાય એવું કોઈ આયોજન ખરું?
બિલકુલ થવા જ જોઈએ. હું તો એમ કહું વારંવાર થવા જોઈએ. અને કેવળ જગદીશ મહેતા નહીં, આપણી પાસે અનેકો મહાન પત્રકારો છે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને, તો એ બધા પત્રકારોનો નિચોડ જે છે, વર્ષોથી એ લોકોએ પત્રકારિતા કરી છે, તો એનો જે નિચોડ છે એ નિચોડનો આ સમાજને લાભ મળે, પ્રેક્ટિકલી લાભ મળે, ખાલી ડિબેટ કે લેખ કે લેખીના એવું નહીં, પ્રેક્ટિકલી લાભ મળે તો મને લાગે બહેતરીન ક્રાંતિ થઈ શકે અને જનતાને બિલકુલ ખબર પડે કે ચોથો સ્તંભ જેને આપણે માનીએ છીએ એ કેટલો કિંમતી છે. આ અત્યારે એક જ ક્ષેત્ર આમ તો મહત્વપૂર્ણ બચ્યું છે, એમાંય કેટલાક આપણા ક્ષેત્રમાં કેટલી બધી બદીઓ તો આવી જ છે, પણ તેમ છતાં જેટલું પણ બચ્યું છે એટલું વિશેષ કરીને આપણે જે પત્રકારો જો કમસે કમ સુધરી જાય તો અડધું જગત બગડતું અટકી જાય એમ છે.
ભૂતકાળમાં માણાવતે માણાવદરે સરકારમાં પ્રતિનિધિત્વ પણ કર્યું હતું, બરાબર? આપ અહીંયા આવ્યા, શું લાગે છે માણાવદરની શું શું કઈ કઈ સમસ્યા છે?
સમસ્યા તો મેં વાંચી પણ બતાવી છે કે દુનિયાભરની સમસ્યા છે માણાવદરમાં. આમ તમે જુઓ તો માણાવદરનું બીજું નામ જ સમસ્યા વગર જેવું છે. સમસ્યા વગરનું માણાવદરની કલ્પના જ ન થાય એ પ્રકારની સમસ્યાઓ તો છે જ. પણ હું એમ કહું છું, આઝાદીથી માંડીને આજ સુધી કેવળ માણાવદરની કોઈ પણ શહેર, કોઈ પણ તાલુકો, કોઈ પણ જિલ્લામાં જાઓ, મોટા ભાગે આ પ્રકારની સમસ્યાઓ રહી છે. પણ લોકોએ નિદાન ખાલી સમસ્યાઓને વાતો કરવામાં કાઢ્યું. શું કામ સમસ્યા છે, આપણે એમાં શું રોલ હોઈ શકે, આપણો એટલે as a citizen of the city, નાગરિકો તરીકે આપણો શું રોલ હોય છે, એના તરફ ક્યારેય આત્મમંથન નથી કર્યું, જે આપણે વિપક્ષો કે શાસક પક્ષ પાસેથી અપેક્ષા રાખતા હોય છે. તો આજે આપણે જે નાગરિકોને કીધું કે ભાઈ તમારામાં જે કૌશલ છે, આવડત છે, ક્ષમતા છે, તમે મને મત ન આપો તો હું ક્યાં ગાંધીનગર દોડીને જઈ પેલો વહેલો તે પેલો, એવું તો છે નહીં. તો તમે જ મત આપો છો ને પછી તમે જ પસ્તાવો છો, એના કરતાં મત જ એવા લોકોને આપો કે જે તમારા માટે ઉપકારી હોઈ શકે. એટલે એ પ્રકારની વાતો થઈ છે. સમસ્યા તો અનેકવિધ, માણાવદરની જીનિંગ મિલો બંધ થઈ ગઈ છે, રોડ રસ્તાની ખરાબી છે, સત્તાવન ગામડાનો આ તાલુકો છે, એમાં હોસ્પિટલ જેવું કાંઈ છે નહીં, કે સાઠ જેટલી શાળાઓ બંધ થઈ ગઈ, લોકો પ્રાઇવેટમાં શાળામાં જવું પડે એમ છે, ઢોર રખડે છે, કોઈ જાતની ટૂંકમાં વ્યવસ્થા નથી, એવો એનો આક્ષેપ છે ગામડાજનોનો, આક્ષેપ નહીં, એનો અનુભવ છે. તો એનો નિચોડ શું છે? આ છે તો છે, પણ તમે ઉકરડો છે, ઉકરડો છે, ઉકરડો છે, ઉકરડો છે એમ બોલ્યા કરો, એના કરતાં એક અગરબત્તી ખોસી દો તો સુગંધ તો આવી જાય. ઉકરડો ન હટાવી શકો તો કાંઈ નહીં, અગરબત્તી ખોસો એટલે સુગંધ તો આવે, દુર્ગંધ તો વહી જાય. એવી આ એક આપણી કોશિશ હતી કે બધા ભાઈઓએ કીધું કે ભાઈ તમે આવીને કંઈક કહો, તો આપણે જે અષ્ટમ પષ્ટમ જે આવડ્યું એ આપણે એને કીધું ભાઈઓને કે ભાઈ તમે સમજો, કારણ કે અત્યારે જનતાને નેતાઓ કંઈ કહી નથી શકતા, કારણ કે એને મતની લાલચ છે. આપણે એ તો ભગવાનની દયા છે, તમે મને ગાળ દો તોય વાંધો નથી, પ્રેમ કરો તોય વાંધો નથી, સાચી વાત કરવાની છે. કારણ કે મને ખબર છે કે દર્દ તમારું છે, દવા તમારે જ ખાવી પડશે. એટલે આપણે આ પ્રકારના જે કાર્યક્રમ છે એમાં થયા.
આપે એવું પણ કહ્યું કે માણાવદરની સમસ્યાના ઉકેલ માટે બે હજાર પચીસમાં નગરપાલિકાની ચૂંટણી આવે છે, એટલે લોકોએ સ્વયં જાગૃત થઈને સ્વનો પક્ષ બનાવવો જોઈએ. કોઈ પણ રાજકીય પક્ષ કરતાં પોતે જ સારા માણસોને શોધીને એને પ્રતિનિધિત્વ કરવા માટે ઊભા રાખે. બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભા છે, આપની જબ્બર લોકચાહના છે, ગામડે ગામડે માણસ માણસ આપને સાંભળે છે. આપને ક્યાંયથી ઓફર થાય તો ચૂંટણી લડવાની ઈચ્છા ખરી લોકો માટે?
અરે ભગવાન બચાવે, ભગવાન બચાવે. ના ના ભાઈ સાહેબ, આ જે કાંઈ છે એ બહુ સારું છે.
હા, એટલા માટે સારું છે કે હું કોઈ એક ખેમામાં સંકોચાઈ જવા માગતો નથી. આ છીએ તો આપણે ભાઈને સલાહ આપી શકીએ, આને આપી શકીએ, આપણે સુધરી શકીએ, તમને કહી શકીએ, ટૂંકમાં બધાને કહી શકીએ. શિક્ષક છે એ તમામ છોકરાને તૈયાર કરે, પછી કોઈ કલેક્ટર બને, કોઈ ટીચર બને, કોઈ ફલાણો બને, એ પછીની વાત છે. એમાં આપણી ભૂમિકા, આપણે પોતાની જાતને કોઈ જ્ઞાની જ્ઞાની સમજતા નથી. આ તો આ લોકોનો પ્રેમ છે કે આપણને વિશેષ માને છે. પણ જે કંઈ નિચોડ છે ત્રીસ પાંત્રીસ વર્ષનો જર્નાલિઝમનો, પત્રકારિતાનો, એ નિચોડના આધારે આપણે એમ કહીએ છીએ કે કોઈ એક એવો રાહ, રાજકારણ ખોટું નથી, પણ હું આપણે જવું એના કરતાં બેટર છે કે અહીંયા ક્યાં ખામી છે. બહુરત્ના વસુંધરા, માણાવદરમાં યુવાનોની ક્યાં તાણ છે? આટલા બધા શૌર્યવાન છે, શિક્ષિત લોકો છે, વિઝનરી છે, ફેશનવાળા છે, ફેશન જનૂન એવા લોકો છે. તો એવા લોકો રાજકારણમાં તો રાજનીતિ ખરાબ ક્ષેત્ર નથી, રાજકારણીઓ કેટલા ખરાબ છે, રાજનીતિ નામનું ક્ષેત્ર એ ખરાબ નથી. એટલે આ લોકો, કારણ કે એ પાવર સેન્ટર છે, જો તમે ત્યાં હો તો તમારા સહીથી તમે કંઈક પણ કામ કરી શકો. દાદલો કૂટે કે છાતી કૂટે મળદા બેઠા નહીં થાય. એટલે અમે આ બધા ભાઈઓને કીધું કે તમારામાંથી જ કોઈક માણસને ઊભો કરો જે રાજનીતિ કરી શકે. આપણે આયાતીને ભાયાતીને ફલાણી જ્ઞાતિને ઢીકણી જ્ઞાતિને ઓલો વર્ગને ઓલો ધર્મને એવું બધું વાડાઓમાં પડવા કરતાં તમે તમારી જાતે બહેતરીન જે નિષ્ઠાવાન હોય, પ્રમાણિક હોય, પેશનવાળો હોય, જનૂની હોય, વિઝનરી હોય, એને સમર્પિત હોય, કાંઈક ઘટતું ન હોય, એવા લોકોને આગળ લાવો. ભલે ને એનું નામે કોઈને ખબર ન પડે, ક્યાં ફરક પડતા હે. અરવિંદ કેજરીવાલ શરૂઆતમાં ગુજરાતમાં આવ્યા, હવે એની આબરૂ નથી રહી, પણ પહેલાં જ્યારે હતા ત્યારે શું એના બાપુજીનું નામ કોઈને ખબર નહોતું, તો છવાઈ ગયા હતા ને. શું કામ? બધાને એની નીતિ સારી લાગી હતી. એમ આ તો બધા ઘરના છોકરાઓ છે, માણાવદર નગર, અને હંમેશા પ્રયોગ આવી રીતે જ થવો જોઈએ, તો જ ખબર પડે કે પહેલાં તમે તમારી કસોટીમાંથી પાર ઉતરો છો ખરા. ધારાસભા અને સંસદ સભાની ચૂંટણી એવી છે, એમાં કોણે કેમાં મત આપ્યો ને એમ કહેવાય ભાઈ મેં તો આપ્યો તો આ ભાઈએ નહીં આપ્યો હોય. અહીંયા તો નક્કી જ છે, વોર્ડ નંબર સો એન સો, માણાવદરના જેટલા વોર્ડ છે એમાં જે ભાઈ ઊભો હોય, હું અહીંયા ઊભો રહું, હારી જાઉં તો એટલું તો નક્કી કે આમાંથી કોઈએ મને મત નથી આપ્યો, એ તો નક્કી થયું. હવે તમારે જો સારો માણસ જોતો જ ન હોય તો ભોગવો તમારા. એટલે આ લિટમસ ટેસ્ટ છે. એટલે મેં કીધું કે આ નગરપાલિકાની ચૂંટણી છે એ પ્રથમ તમારો એવો દાવ હોવો જોઈએ કે એકદમ ન્યૂ ફ્રેશ છોકરા ઊભા કરો, કોઈ ખેસની જરૂર નથી. અને બીજા પક્ષમાં જો સારા હોય, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, ત્રણમાંય સારા હોય તો ક્યાં ના છે? સારા તો welcome. આ તો સારા નથી તો ખરાબને ચૂંટી ન નાખો. તો તમે એમ કહો કે અમારી પાસે સારું છે, શાક તમારું બહુ તીખું થઈ ગયું, બે લીંબુના ટીપા નાખો તો તીખાસ તો મટે. આ તીખાસ મટાડવાની વાત છે.
તીખાસ મટાડવાની વાત છે. આજના કાર્યક્રમની સફળતા એક લાઈનમાં કેવી હોય તો શું કહેશો આપ?
મને તો બસ આ જિજ્ઞાસા જે પ્રગટી છે ખેડૂતોમાં, સૌથી મોટો દ્વીપ પ્રાગટ્ય એને કહેવાય. નહીંતર આવી ફિલોસોફી કે આવી વાત સાંભળવા કોઈ તૈયાર નથી. બધાને બેઠે બેઠે ખાવું છે, અહીંથી ખખેરીને વયું જવું છે ને પછી એમ કે ભાઈ એ તો બોલે, આવું કાંઈ થાય નહીં. એને બદલે આટલી ભૂમિકામાં ત્રણ કલાક સુધી લોકો બેઠા, સાંભળ્યા અને આપણી વાતને એને ગ્રાહ્ય કરી.
મને લાગે છે ત્યાં સુધી દરેકના હૃદયમાં આજે જ્ઞાન પીપાસા અથવા તો ઉકેલ તરફની જિજ્ઞાસા પ્રગટી છે, એ બહુ મોટી કામયાબી ગણાય. જી.
Swaraj media સાથે વાત કરવા માટે આપનો આભાર. તો જી, ચોક્કસથી આ હતા પત્રકાર જગદીશ મહેતા કે જેમણે માણાવદરમાં આજે લોક જાગૃતિ અભિયાનમાં જે વાતો કરી ખેડૂતો માટે અને લોકોની સમસ્યાઓ અંગે, તેના વિશે ચિતાર આપ્યો. અત્યારે બસ આટલું જ.
આપણે માણાવદરમાં ત્રણ ડિલિવરીના કેસમાં ડૉક્ટરના હિસાબે, ભૂલના હિસાબે ત્રણ મહિલા.
કેમેરામેન કેવિન નિમાવત સાથે રિયાઝ પરમાર, swaraj media, Manavadar.